આદેશ ગિરનારી. આમ જો, ઓમ કાલી મહાકાલી કાલી કે પરમેશ્વરી સર્વ આનંદ કરે દેવી નારાયણ નમસ્તસ્તે. જય માતાજી. મહાકાળી માના દર્શન કર્યા બાદ એક ગુરુ દત્તાત્રેય હનુમાનજી મહારાજ. જય શ્રી રામ. ઓમ હનુમંતે શ્રી રામ દૂતાય નમઃ. જો તમે બાપુ, કાંઈ ઘટે નહીં ગિરનારમાં. જો તમે, એકદમ વિશાળ પટાંગ. લાલા, અરે ઓ લાલા, આવો તારો રે ભરોસો મને ભારી. ઓ બાપા, હજી તો 1500 પગથિયા છે અંબાજી માતાજીના. કાંઈ વાંધો નહીં, એટલા સડી તો એટલા નહીં સડી. બાપા, બધો ધુમ્મસ આવ્યો. જો તમે, કાંઈ ઘટે આગળ ગિરનારે. જો તમે બાપુ, ઉપર તો હવે બુધાભાઈ છે ને, અને આપણને પીપર ખવડાવ્યું. સીતારામ સીતારામ બાપુ.
જય ગિરનાર.
આદેશ આદેશ. હા, જય ગિરનારી બાપુ. હા મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેય ભગવાન ગિરનારી બાપુની અસીમ કૃપાથી જૈન દેરાસરને પગી ગયા છે. વાહ, 4500. વાહ બાપુ, વાહ બાપુ, 4500.
9999 પગથિયા છે. હા, પણ
એ બા, આ તો નવી સીડી છે, 8000 જ છે ગામ કે એમ. હા, આદેશ ગિરનાર.
જય ગિરનાર.
આદેશ ગિરનાર. અમને એમ હતું કે અમે એક જ આગળ થઈ, પણ અમારી આગળ તો ઘણા ગયેલા છે. ક્યાં? બસ ત્યાંથી જ આપણે જૂની સીડીએ જવાનું છે. આનંદ ગુફા છે ત્યાંથી. પણ પેલા જો મિત્રો, વળતા દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને આપણે આ રસ્તે જવાનું છે. જો તમે, જ્યાં આપણે હનુમાન ધારા, આનંદ ગુફા, ઘણી જગ્યાઓ આવશે. જટાશંકરે ઉતરવાનો રસ્તો છે એવડે, એ જોયો નથી પણ જોવાનો છે. જો તમે, આજ એમ લાગે છે કે 100% દત્તાત્રેય ભગવાનના આદેશ આદેશ. જો આપણે સાથે આપણા જ બાજુના બાપા સીતારામ બગદાણા વાળા પણ આપણી હારે અત્યારમાં છે. બધા હારે સડી છે. જો તમે ઉભા રહો, બોલો કેમેરો કરી દો. આદેશ ગિરનારે ભારત. જો તમે બાપા છે આમ જાય ગિરનારે, જય ગિરનારે. શું નામ બાપુ તમારું? મનસુખભાઈ બગદાણા વાળા. વાહ, ટણીયો ઠાક લાગે છે હે. વાહ બાપુ વાહ. બાપુ આપણને હા સડે, ટેણીયા તો જો કઈ ઘટે નહીં. એટલે દાદા પોરો ખાજો. હા બાપા સીતારામ, બાપા સીતારામ. દાદા બગદાણા ને? વાહ બાપુ, એટલી ઉંમરે દાદા કેટલા વર્ષ છે તમારા? 50-55, 50-55 વર્ષ પણ આમ જોવો તમે બધા કેમ ડગ નથી દેતા હો બાપુ. હા બાપડે, એ બાપડી જય ગિરનારે. જો તમે. હા આદેશ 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 આદેશ. એ બાપુ થાકી ગયા. જો તમે. હા આપણે બાજુના બગદાણા વાળા. જય ગિરનારે, બાપા સીતારામ. હા આપણી સાથે આપણે જ બાજુના બગદાણા વાળા. વાહ ભાઈ વાહ. ગિરનાર ઉપર બાપા સીતારામ નું નામ એટલે કઈ ઘટે નહીં. હા જો તમે. હા બાપુ એકદમ ધુમ્મસ છે ફૂલ, એટલે થોડોક આગળનો નજારો નથી દેખાતો, પણ થોડોક ટાઈમ જવા દો, 10-11 વાગે પછી કાંઈક થોડો ધુમ્મસ ઓછું પડે. જય ગિરનારી. આદેશ. બાપુ થાકી ગયા હે? પોરો ખાઈ લો નિરાજે, પછી આવો. હા જો બાપુ ગુજરાત આપણું ગિરનાર. જય ગિરનાર. આદેશ આદેશ. જંગલમાં જ્યાં ત્યાં પ્લાસ્ટિક નાખવું નહીં, આપણું છે ને આપણે સ્વચ્છતા રાખવી જરૂરી છે બાપુ. અન્ય કોઈ પણ પ્રાણી અથવા કોઈ પણ પક્ષીને તકલીફ ના પડે. હા રસ્તામાં દાદાના દર્શન થઈ જાય ગણપતિના. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. જય હનુમાનજી મહારાજ.
બાપુ કેમ અત્યારમાં નાસ્તો? હે જો તમે ભાઈ ભાઈ, આ ગિરનારનું એક અનોખી મજા છે. જો બાપુ, આદેશ મોજીલા બાપુ 8511. હા, મોજીલા બાપુ 8511. હા હા, આપણને બાપુ એ ચેનલ નું નામ પૂછ્યું એટલે આપણે દાબી દીધું. હા, અત્યારે અંબાજી ભોગવાની ફૂલ તૈયારી છે, પણ હજી થોડાક એક બે મિત્ર થોડાક પાછળ એક જ લાગે. ચાર તો કાંદા એ છે, ચાર કાંજા અત્યારે અહીંયા હાજરમાં છે. દોયણી વાળો વાહે રહી ગયો છે. દોયણી વાળો હંમેશા આગળ હોય, પણ દોયણી વાળો પાછળ છે આજ. કાંઈ વાંધો નહીં, ભોગી જાય. અમારે આ એક આ ભાઈને છે ને, આમ બહુ ફોટો નથી, બ્લોગ ઉતારતો નથી, કાંઈ કરવા દેતો આ ભાઈ. આ બોવડા વાળા શોખીન જેવડા કે તો એ કાંઈ વાંધો નહીં, આનંદ કરે છે ને, બીજું હું એમ.
બાપુ વેક્સિન લો, વેક્સિન.
આમ તો અમારા ભાઈ શ્રી બધાભાઈ અમારી માટે વેક્સિન જો તમે જો તમે ખાઓ. હાલો, હવે
વેક્સિન દેવી છે.
અત્યારે આપણે અંબાજી માના દર્શન કરવાની ફૂલ તૈયારીમાં. ત્યાં જો અંદર વિડીયો ઉતારવા દે, લગભગ તો નથી દેતા. હાલું નહીં દે ભાઈ, ના પડે છે, કાંઈ વાંધો નહીં. બહારથી થોડોક નજારો દેખાડી તમને. જો તમે ભાઈ,
હવે આગું નથી આવી ગયું.
અમારા ભાઈ જો દોયણી વાળા આવે છે. જો જો બે ગયા, જો બે ગયા, જો જો તમે, તો કાંઈ વાંધો નહીં. એ ભાઈ નિરાંતે આવે તમ તારે, આપણે કાંઈ ઓલું છે એમ. ઉપર આદેશ ગિરનારે ઉપર અત્યારે હા, જય ભગવાન. ઘણા આવા સ્થળ આવે છે. જય ભગવાન. જો તમે અંબાજી મંદિર દ્વાર, welcome. હાલો ભાઈ, ત્યાં તમને અત્યારે રોપ સ્ટેશનની એક્ઝેક્ટ સામે ઊભા છે અને આ છે તમને પાછળ દેખાય મા અંબાજીનું મંદિર. અત્યારે બંધ છે 12 થી એ કેટલો હું ટાઈમ છે એલા? એ બાપુડી, હું ટાઈમ છે દર્શનનો? 9 વાગે. કાંઈ વાંધો નહીં, 9-10 વાગે જો વળતા આવશું, મંદિર ખુલ્લું છે તો માતાજીના દર્શન કર્યું. બાપુ ધુમ્મસ એટલો છે ને તો કાંઈ પાછળનો નજારો આવતો નથી. જો તો આ પાછળ રોપવે સ્ટેશન જરાક દેખાતું નથી તમને, પણ હાલો અંબાજી આવી ગયા છે તો હવે દત્તાત્રેય ભગવાન કઈ આગા છે નહીં, એ વાત તો પાકી છે.
ઘણા મિત્રો અહીંયા આનંદ માણી રહ્યા છે. જો તમે, ગિરનારની મોજ જ અલગ છે કાંઈ. ચાલો આગળ આવી જાય. અત્યારે માતાજીના દર્શન તો થઈ ગયા, ઘડીક બેઠા પણ માતાજીની આરતી લીધી, દર્શન કર્યા અને હવે જાય છે ગુરુ દત્તાત્રેય ભગવાને. ચાલો જય ગિરનાર. ગુરુ દત્તાત્રેય ભગવાને જાય છે. જો તમે અહીંયાથી પેલા ઉતરવાનું, પછી ચડવાનું, પછી ઉતરવાનું, પછી ચડવાનું. તમે જોઈ શકો અહીંનો નજારો. બાપુ ધુમ્મસ એટલું છે ને કે આમ આગળનો કઈ નજારો જ દેખાતો નથી. જો તમે, કાંઈ ઘટે નહીં બાપુ.
મોંઘા મોંઘા મામા ખાઈ લીધા. હા બોલો.
હે, હવે વિમાનમાં માવા આવે, વિચાર તો કે. એટલે અહીંયા તો એસી મૂકી છે. હા, એસી વાળો ધંધો અહીં નહીં હાલો.
સોલર બોલે ને અત્યારે નો હાલે. હાલો મંદિર બતાવ. દેખાય જ નહીં, મંદિર થોડુંક છે.
કેમ લાગે છે ગિરનારમાં? મજા આવે છે? આનંદ આનંદ. ધુમ્મસ સિવાય કાંઈ નહીં. હા,
પાણી નાખો, પાણી ઉધી નો મને કહેજો. બાપુજી આવે.
જો તમે, આ ઝારું છે, અમે નીચે નાખ્યું. આ તો પાછું એ જો નો આવે ભાઈ. એ હાલે. એ બુધન કા કરો, એ બુધન કા કરી.
વાહ બાપુ, જો અત્યારે ગિરનારનો નજારો. થોડાક પોરા ખાતા ખાતા થોડાક આમ કરતા કરતા ચડી ગયા. કાંઈ ઉભા રહો, હું તમને ભેગી. જય ગિરનારે. જો તમે અત્યારે ગિરનારનો આવો નજારો, બસ આપણું કહેતા નથી ગુજરાતનું સ્વર્ગ ટૂંક સમયમાં એ આપણે પહોંચવામાં છે. જો તમે અત્યારે શ્રદ્ધાળુ ઘણા પણ ગિરનાર છે.
અત્યારે આયા પવન પણ એટલો છે. આદેશ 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 ગિરનારે. જો પવન એ મિત્રો એટલો છે અને ધુમ્મસ પણ જો અત્યારે ધુમ્મસ આ છે. જો આપણે જય ગિરનારે. હા, કયું કામ બાપુડે કરે? વાહ બાપુ વાહ. જો તમે આપડા હા મોજીલા બાપુ 8511. જો તમે ગિરનારી કઈ કઈ આગળ હતા. ભાઈ કેમ છો શૈલેષભાઈ? થાય કા બાપુ? અમારે ભાઈ છે ફોટા કહું મોજીલા બાપુ 8511, મોજીલા બાપુ 8511. બાપુને ચેનલનું નામ યાદ કે શૂટિંગ વીડિયો ઉતાર લે. જો તમે આવી જાઓ બાપુ. જો શું નામ તમારું બાપુ? અજીતભાઈ. વાહ બાપુ, જય ગિરનારે.
જય ગિરનારે.
હાલો એલા, કેમ છો? અમારે શૈલેષભાઈ આગળ જઈ મારા થાકવાનું નામ જ લેતા નથી. જોવો તમે, જો તમે અત્યારે આરો મહિનામાં ત્રણ ત્રણ વાર આવે. આયા એક વાર આવું તોય ભૂડકા થઈ જાય છે. જો તમે અહીંનો ગિરનારનો નજારો જો તમે થોડેક આમ દેખ બાપુ જાણે. હા, થાક લાગ્યો પણ બાપુ આવે છે મજા. ઘણું આપણે માનો કે હાલો ગિરનાર જવાના છીએ, ઘણું બોલશું, આખી રાત વિચાર કરી, પણ અહીંયા આવે એટલે બધું જાય ગિરનાર. હા, કહેવાય ને ઓલા નથી કહેતા, કાળિયું કઠણ હોય ને તો 10,000 બગીચા ચડીને આવે. જો કે આપણે 10 સીડ્યા નથી ભાઈ. તો કહેવાનું બધાનું છે કે આ સીડી છે અત્યારે એ 8,000 છે. આદેશ બાબુ, અહીંયા તમે હા, હવે અત્યારે આમ આગળ તડકો આવે છે, આમ નજારો મજા આવે છે.
ફૂલો પાણો.
જય ગિરનાર. આયા લે, આયા લે નારસંગ, આયા લે. હા, ગિરનાર છે. દત્તાત્રેય ભગવાન ક્યાં છે આમાં?
એ હમણાં દત્તાત્રેય જવાનું છે. ઉપર ફોટો પાડ લે.
બાપા, અહીંનો વ્યૂ પણ જોરદાર આવે છે, જુઓ તમે. હવે એક બે ક્યાં?
જો ગુરુ દત્તાત્રેય દેખા બેડો. ગુરુ દત્તાત્રેય સામે. ગુરુ દત્તાત્રેય સામે.
અરે દત્તાત્રેય ભગવાન નહીં,
અરે ગુરુ દત્તાત્રેય ડુંગરો છે ને એવડો એ.
હા દાતાર, દાતાર તો એ છે પણ ગિરનારે
દાતાર અહીં જો અહીંયા હમણાં દેખા ઉપર ગિરનાર અહીં દેખા ઉપર હમણાં તડકો આવી જશે.
દત્ત ભગવાન.
હમણાં દેખા અહીં ઉપર.
બાપુ તમે જો, વાદળછાયું એટલું છે ને કે આમ
હાલે. આ છે, આ છે.
આખો ફોટો.
કાંઈ આગળ દેખાતું નથી, પણ કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે તડકો તો નીકળ. જો તમે નીચે વાદળા જોવો તમે, કાંઈ ગોટે જોઈ શકો તમે. જો જય ગિરનારી આદેશ. આ દાદા આપણને નીચે મળ્યા હતા અને દત્તાત્રેય દર્શન કરીને આવ્યા. વાહ બાપુ વાહ. હજી અમે ઘણા આકાશ છે અને ઈવડા લોકો અને તો ઓલા બગદાણા વાળા આવી ગયા જોરા. હા, બગદાણા વાળા દર્શન કરીને આવ્યા. જો તમે હવે અમે હળવું હળવું ઓલા ભાઈ આ એક આપણો ટેણીયો છે ને કે હેલ ન ખુજવા દેતો બાપુ. હું છે કે જ્યાં સારું લોકેશન પાડે ને એમ કે પર ફોટો પાડવો બાપુ, ફોટો પાડજો, ફોટો પાડજો. જો આ જાય,
ઘટી.
જો બાબુ ફોટો પાડો તો.
જો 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 હાલ ઉભા રહે, તારા ફોટા પાડવાના છે. જો તમે બાપુ આ ગિરનારનો નજારો કાંઈ ઘટે નહીં, જાણે સ્વર્ગ જોઈ લો તમે. આ આવું વાદળ થયો.
અરે પોઝ દીધી હવે કઈ ન બોલું કરતા.
આને ઉભા આમાં
ના ના એમ ના કરવું રેડી.
અડધો વિડીયો ઉતરેલા આમ તો જો પૂરો વિડીયો નથી થવા દીધો એક.
આયો તું જા ભાઈ, આપણે જાતું.
ફોટો કેમ આવતો આવે?
જો હા, જો મિત્રો, આપણે જો ઓલા બાપુનો ફોટો જોયો હતો ને સ્કૂલમાં, એ ઓલો ઓરિજિનલ કાયદેસરની
એ ના
ઈવડો.
તે હા, હું તને દેખાડું. જો મિત્રો, આ એનું કાંઈ ઘટે નહીં બાપુ, એકદમ નજારો સુંદર. જો તમે જો એ જ તે પથ્થર, મારા ફોટો છે, હું તમને.
પૂરો જતા રહ્યો
હાલો, હવે આપણે હવારમાં સેડા નથી, હંધાઈની આગળ હતા, અત્યારે હંધાઈની વાહે રહી ગયા.
બુધાવન સતી આઠ
આ એક ઓલો ભાઈ છે ને, ફોટા પડવા મળીને ઓલો કેમ ઓલું જ ન થવા દેતો.
ગટુ.
ગટુ ગટુ, જો બાપુ,
નારાયણભાઈ ની સમજતા નહીં.
જય ગિરનારી, આદેશ આદેશ આદેશ, જય ગિરનારી, જય ગિરનારી, હરિઓમ સદગુરુ મહારાજ. ત્યારે આ બધા દર્શન કરીને એવા છીએ અને અમે હવે હળવું હળવું દર્શન કરવા જઈએ છીએ ભગવાનના. જો તમે બાપુ, હવે આઈનો નજારો કાંક આમ એવું શું કે થોડોક જોઈએ જો, બાકી નિશળ તો બધું વાદળ થયું જ છે અને આગળ પણ તમે જોઈ શકો છો. એટલે તો આપણે બે કેમેરા ચાલુ કર્યા, જાણે સિસ્ટમ સારી આપી, બીજું કાંઈ નહીં.
કંપની વાળા સિસ્ટમ મારી આપે છે.
હા હા, પૈસા દીધા એટલે વસ્તુ જો કે દીધા તો નથી હજી. આમાં તમારો કોઈક થોડોક સપોર્ટ હશે ને, થોડુંક કાંઈક ઓલું હશે, બાપુને એમ લાગે કે બહુ થોડુંક લાઈક શેર ને એવું કંઈક તમે કરતા રહેજો. જો અહીંયા આપણા બીજા વ્લોગર પણ સામે જય ગિરનારી જય ગિરનારી કરે છે, આપણે એની પણ મુલાકાત લઈશું, બરોબર? જાણીએ થોડુંક યુટ્યુબ વિશે શું છે શું નહીં. આ દાદા જો, હા નહીં વિડીયો નહીં બનતા, વિડીયો જોજો. વિડીયો બનાવવા મારે તો તમે તો શું કરશો લાગે એ વિડીયોમાં બન્યા નહીં રહેતા, તમે વિડીયો જોઈએ રાખજો, બરોબર?
વિડીયોમાં બન્યા રહેજો એમ તો બન્યા રહેજો એટલે જોઈએ જ રાખજો એમ જ છો તમે.
એટલે એ એમ કીધું વિડીયો બને તો એને કીધું તો અમે નથી. જય ગિરનારી, આદેશ આદેશ.
જય ગિરનાર.
અમારે ભાઈ શ્રી એક યુટ્યુબર બીજા આયા મળી ગયા છે. જય ગિરનારી, આદેશ આદેશ. આપણે ભાઈ યુટ્યુબ ને આપણે ભાઈ શ્રી તો કઈ ચેનલ બાપુ તમારી ચેનલ કઈ તે कौन सा चैनल है आपका?
चैनल इंस्टाग्राम पे भाई साहब यार, यूट्यूब पे नहीं, अरुण टूरिस्ट।
यूट्यूब में नहीं आता? ओ अरुण टूरिस्ट, ओके. અરે રે તો દાબશું બાપુ, બરોબર. ઇન્સ્ટાગ્રામ રીલ વાળા હતા. હા કો મોજ કરો ને મોજ. જો તમે અત્યારે કેટલા ભોગવો છો અહીંના, તમે પથ્થર જુઓ, કાંઈ ઘટે નહીં. આપણા વિડીયો. એ બાપુ, એ ગુફા મળી, ઉભા રહો. ઓય ઉભા રહો. બાપુ, એક ગુફા મળી છે મસ્તીની, આપણે એના જોવા જઈશું. ઓ ઓ ઓ યાર, ગુફા છે પણ બહુ ભયંકર છે, ત્યાં જવાય એવું છે નહીં. જો બાપુ, જો ઓલો પથ્થર હું તને કહું ને એવડો ઈ. જો બાપુ, અહીંનો નજારો જોવો તમે, કાંઈ ઘટે નહીં. એ ભાઈ, વ્યૂ આપણે થોડા કઈ હિન્દી ઇંગ્લિશ વાળા છે, ઓનલી ગુજરાતી. અહીંનો નજારો જોવો, અહીંનું લોકેશન જોવો, કાંઈ ઘટે નહીં. આપને થોડુંક જામ છે, 2 મિનિટ. જો તમે બાપુ, અહીંનો નજારો. આ મિત્રો લાગે છે ઠાક્યા છે એવું લાગે છે. આપણે એને પૂછીએ શું છે, શું છે બાપુ. જય ગિરનારી, જય ગિરનારી. ભાઈ કે જાવ છો? મહાકાલ આદેશ ગિરનારે. જો તમે બસ ગિરનાર આવો એટલે મોજ મોજ ને મોજ. એ બાપુ, આ તો હજી તો બહુ આખું છે, તો કરી તમે યાર. એ ઉપાધિ કરાવવાનું છે, કાંઈ વાંધો નહીં. એટલે આવ્યા તો એટલે આવવામાં કાંઈ ઘટે નહીં. તમને મારો ફેસ જો કે મારો પાછળનો નજારો જોવો હોય તો મોટો વિડીયો જોવાનો, અને આગળ એવું લાગે કે પથ્થર અને નાના નાના વ્યૂઝ જોવા હોય તો તમે નાના વિડીયોનું કરજો. જો તમે અમારી પાર્ટી બધી આગળ જાય છે અને આપણે પાછળ પાછળ. જો તમે, આદેશ ગિરનારી. જો બાપુ, અહીંનો નજારો એટલે કાંઈ ઘટે નહીં. જો શ્રી ભગવાન ગુરુ દત્તાત્રેય. જો તમે, જો બાપુ, અહીંનો નજારો એટલે કાંઈ ન ઘટે. જો તમે, ઓનલી ગેટ પાસે ભોગવા આવી ગયા છીએ. જો તમે, ચાલો.